આજે ફરી પાછું એક ટોપમાં ટોપ સરસ મજાનું જાદુ લઈને હું આવી છું. આ જાદુમાં મારે કશું કરવાનું નથી, જે કંઈ કરવાનું છે દર્શકે કરવાનું છે. આ 52 પત્તાનું જાદુ છે, પણ સૌથી પહેલાં આપણે એમાંથી 26 પત્તા જુદા કાઢી લઈએ. ટૂંકમાં બે થપ્પી કરવાની છે સરખી સરખી, એટલે 26 26ની બે થપ્પી આપણે કરીએ. તો પહેલાં 26 પત્તા હું કાઢી લઉં છું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25 ને 26. એનો અર્થ એ કે 26 પત્તા આ થપ્પીમાં છે અને 26 પત્તા આ થપ્પીમાં છે. બરાબર અડધી અડધી આપણે કરી. હવે હું મારા દર્શકને કહું છું કે આ થપ્પીમાંથી ગમે ત્યાંથી એને જ્યાંથી મન થાય ત્યાંથી આમ અડધા કરીને આમ આડા મૂકી દે.
બરાબર.
તમને જ્યાંથી મન થાય ત્યાં સુધી તમારે ટીપવા હોય તો ટીપી લો, તમે મને કહેતા હો તો હું ટીપી લઉં.
તમે ટીપી લ્યો.
જો છેલ્લેથી જ ટીપવું, સિંગલ ટીપવું એવું કંઈ નહીં, તમને જેવી રીતે ટીપવું હોય એવી રીતે ટીપી લો. તમારે કાતર મારવી હોય તો કાતર મારી લો, તમારે જેમ કરવું હોય એમ.
બસ બસ.
મને પણ કાતર મારતા બહુ ફાવતું નથી, મારેથી છટકી જ જાય છે, એટલે આમાં ટીપવું ફાવે.
બરાબર.
હવે આમાંથી અડધા ગમે એમ કરીને આડા મૂકી દો, તમને જ્યાંથી ઈચ્છા થાય ત્યાંથી. બરોબર?
બરાબર. હમ.
હવે આ જે બીજી થપ્પી છે એમાંથી હું અડધા કરું છું.
હા.
ગમે ત્યાંથી અડધા કરવાના, એવું કંઈ નથી ક્યાંથી કરવા. અને આ અહીંથી હું અડધા કરું છું, આ કયું પત્તું છે હું નથી જોતી, કેમેરામાં બતાવી દઉં છું.
હા, મેં જોઈ લીધું.
જોઈ લીધું? યાદ રાખજો.
હા, બરાબર. હા, ભલે.
હવે આ થપ્પીને આ જે બાકી રહેલી થપ્પી છે જેમાંથી આ અડધા કર્યા એની ઉપર મૂકવાનું, અને જે થપ્પીમાંથી મેં હમણાં અડધા કર્યા એ થપ્પીને એની ઉપર મૂકવાની.
હા. બરાબર. બરાબર.
બરોબર?
હમ.
હવે આ જે આપણી પાસે થપ્પી બની એને આવી રીતે સફલિંગ કરવાનું, એક પત્તું નીચેથી એક ઉપરથી, આમ એક નીચેથી અને એક ઉપરથી, એક નીચેથી અને એક ઉપરથી. બધા પત્તાને આવી રીતે તમારે shuffle કરવાના છે.
ઓલું તમે જે પત્તું જોયેલું એ યાદ રાખજો.
હા.
હું આ shuffle કરું ત્યાં સુધીમાં ભૂલાઈ ન જાય. આવી રીતે shuffle કરવાનું, એક નીચેથી લેવાનું, એક ઉપરથી લેવાનું, એક નીચેથી, એક ઉપરથી, એક નીચેથી, એક ઉપરથી. આ બધા shuffle થઈ ગયા.
બરાબર.
હવે આ તમે જે અગાઉ જુદા કાઢ્યા હતા ને એ ગણવાના આપણે કેટલા છે?
હા, બરાબર.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ને 14. આ 14 પત્તા તમે જુદા અહીંયા કાઢ્યા હતા, તો આમાં આપણે 14મું પત્તું જોઈએ.
બરાબર.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 અને આ 14.
13.
આ તમે છેલ્લું જોયું હતું?
હા, કાળીની રાણી જોઈ હતી, સાચું.
મેં તો જોઈ નથી, તો પણ હું કહી દઉં કે કયું પત્તું એ હતું.
ના ના. હા, ટોપ થયું હો ભાઈ.
છે ને સરસ મજાનું જાદુ.
હા, સરસ સરસ, ટોપ મજાનું.
આમાં કાંઈ ટ્યુટોરિયલ જેવું છે નહીં, કારણ કે હું જે કરું છું એ પ્રમાણે તમે કરતા જશો ને તો તમારે પણ આ પ્રમાણેનું જાદુ થશે.
હા, આવી જશે, બરાબર.
એટલે ટ્યુટોરિયલ આનું કશું છે નહીં.
હા બેન.
સમજાઈ ગયું ને જાદુ? તો હવે નવા જાદુ સાથે ફરી મળશું.
હા.
આવજો.